મહીસાગર જિલ્લા કલેક્ટર દ્વારા અનુસૂચિત જાતિના આગેવાનો સાથે કરાયેલ ગેરવર્તણૂકના વિરોધમાં શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ સેલ દ્વારા નીલમબાગ પોલીસ મથક ખાતે અરજી આપી રજૂઆત કરાઈ હતી. ભાવનગર શહેર કોંગ્રેસ અનુસૂચિત જાતિ સેલના આગેવાનો દ્વારા નીલમબાગ પોલીસ મથક ખાતે કરાયેલ રજૂઆતમાં જણાવાયેલ કે મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારી દ્વારા અનુસૂચિત જાતિના આગેવાનો સાથે ગેરવર્તણૂક કરી જ્ઞાતિ વિશે અપમાનજનક શબ્દો બોલ્યા હતા.
ગુજરાતની અંદર ખરેખર દલિત સમાજ ઉપર જે શિક્ષણથી વંચિત છે અથવા અભિમાની અહંકારી લોકો છે એ દલિત સમાજ ઉપર હુમલા કરતા હોય છે અને એના ન્યાય માટે જ્યારે કલેક્ટરને આગેવાનો મળવા જાય ત્યારે કલેક્ટર કક્ષાની વ્યક્તિ નેહા કુમારી દુબે, મહીસાગર જિલ્લા કલેક્ટર, જે આગેવાનને ગેરમાર્ગે દોરી રહ્યા છો તેવી વાત કરી અને બંધારણીય શબ્દનો જે દુરુપયોગ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં કલેક્ટર ઉપર એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ થાય અને એમને સસ્પેન્ડ કરવામાં આવે એ બાબતને લઈ ભાવનગર શહેર કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ આવેદનપત્ર આપી રહ્યું છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી રહ્યું છે. પ્રદેશ કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટના માર્ગદર્શન મુજબ આ કલેક્ટર છે એમને સસ્પેન્ડ કરવામાં આવે અને ફરી વખત આવી ઘટના ન બને એની કાળજી રાખવામાં આવે. ખરેખર જે મૂળ પદ ઉપર બેઠેલી વ્યક્તિ જ્યારે સમાજનું અપમાન કરે એ નિંદનીય છે, એને અમે વખોડીએ છીએ. આવી ઘટના ફરીવાર ન બનવી જોઈએ અને આના ઉપર એક્શન લેવામાં આવે એવી અમે માંગ કરી રહ્યા છીએ.